સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં યુવકને ક્રૂર રીતે માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ફરિયાદી યુવક રાજરત્ન નાગવંશીના આક્ષેપ મુજબ દસાડાના ધારાસભ્ય પી કે પરમારના પુત્ર તથા સંબંધીઓને તેનું અપહરણ કરી તેને માર માર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડી તાલુકામાં યુવકને ક્રૂર રીતે માર મારવાની ફરિયાદમાં રાજરત્ન નાગવંશી દ્વારા જણાવ્યા અનુસાર દસાડાના ધારાસભ્ય પી કે પરમાર મંત્રીને આંબેડકરની તસવીર ભેટ આપી હતી. આ તસવીરમાં ધારાસભ્યનું નામ લખાયું હતું. ફરિયાદી રાજરત્ન નાગવંશીએ ધારાસભ્યને ફોન કરીને તસવીર પર આંબેડકરનું નામ લખવું જોઈએ એવી માંગણી કરી હતી. આ વાતથી નારાજ થઈ ધારાસભ્યના પુત્ર રજની પરમાર સાથે મહેશ પરમાર, મયુર અને રોનક મળી તેને પહેલા ફોન પર ધમકાવ્યો અને બાદમાં રૂબરૂ મળી જુદી જુદી ત્રણ જગ્યાઓ પર લઈ જઈ માર માર્યો. તે દિવસ વીતી ગયા હોવા છતાં પાટડી પોલીસે હજુ સુધી ફરિયાદ નોંધેલી નથી. ફરિયાદીનો આક્ષેપ છે કે સમાજના પ્રભાવશાળી લોકોને દબાણને કારણે પોલીસ કાર્યવાહી ટાળી રહી છે. આ સમગ્ર ઘટના હવે રાજ્ય સ્તરે ચર્ચાનો વિષય બની છે અને પીડિત પક્ષને ન્યાયની માંગણી કરી રહ્યો છે.
જે ઘટ જે ઘટના બની એ લોકો અ, અસામાજિક તત્વોએ મારું અપહરણ કરી અને મને ઢોર માર મારેલો અને જેના કારણે અ, સોલા સિવિલમાં મારું ગુરુવારના છ તારીખના દિવસે ઓપરેશન કરાવેલું અને આજ બીજી તારીખ થઈ અને આજ બાર તારીખ અમે લગભગ આઠ વાગે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. અત્યારે લગભગ બાર વાગ્યા છે, ચાર ચારેક કલાક જેવું થઈ ગયું અને અમે તમામ મિત્રો સાથે એમને વ્યવસ્થિત રજૂઆત કરી એમના કહેવા અનુસંધાને, અને તો પણ છતાં આજે પીઆઈ સાહેબ છતલાઈ સાહેબ દ્વારા એવું જાણવા એવું કહેવામાં આવે છે કે ધારાસભ્ય પીકે પરમારનું આ અ, અરજીમાં નામ છે, એના કારણે હું અરજી લેવા તમારી તૈયાર નથી. સાદી અરજી પણ લેવા તૈયાર નથી અને એફઆઈઆર પણ લેવા તૈયાર નથી.
તારું સરનામું શું છે?
હું તમને તું તમે કહો ને તમે
અરે ભાઈ, તું ધારાસભ્યને ફોન કરવા વાળો તું કોણ ભાઈ? તું કોણ છો? નાગવંશી એટલે ક્યાં?
એટલે જે જે મુદ્દો જે
અરે ભાઈ, હું તને એમ પૂછું છું, તો નાગવંશી
એટલે તમે
પાનવામાં કોણ નાગવંશી છે? તો વંશી તરીકે થયો.
હા, પણ તમે તમે તું તારી કેમ કરો?
હું તને પૂછું એનો જવાબ દે.
હું તમારા
પાનવાની અંદર નાગવંશી એ મને કહેજે પેલો. અરે ભાઈ, તને મને મને કહેવાનો અધિકાર જ નહીં.
અને
તું તું તારી જાતને શું સમજેશ?
કેમ કહેવાનો અધિકાર નથી? કેમ કહેવાનો અધિકાર નથી?
અરે ભાઈ, તું તારી જાતને સમજેશ શું?
અનામત લીધેલી બાબા સાહેબના નામે, બાબા સાહેબના નામે,
તું તારી જાતને સમજેશ શું? તારો અધિકાર છે મને કહેવાનો.
બાબા સાહેબના નામે અનામત
તું મને કે બાબા સાહેબ છે એ મારા ભગવાન છે અને એને હું માનું છું. આખું વિશ્વ છે એ બાબા સાહેબને માને છે.
ભગવાન નથી બનાવવાના.
તું એ મને કહેજો, તું બાબા સાહેબની વકીલાત કરવા વાળો તું કોણ?
ભગવાનની
તું કોણ છો?
એમને ભગવાન બનાવવાના નથી.
અરે નાગવંશી, નાગવંશી એટલે તું બાપો છો.
તમે લોકો ભગવાન બને છો. એમને ભગવાન
તારી પેઢી તારા બારોટના ચોપડે નાગવંશી ક્યાંથી આવી ભાઈ? સાનું માનું જે કરતું હોય કરી.
ભાઈ,
હા, મને ફોન કરતો નહીં કોઈ દિવસ હવે આજથી.
એ ભાઈ એ ભાઈ
તારે મારે ફોન ના અધિકાર, તારે મારે બોલવાના અધિકાર નથી.
આ વ્યવસ્થિત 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 વાત કરવાની.
તું મને ફોન કરવાનો હિંમત શેનો કરી હક? તારે મારે બોલવાના અધિકાર નથી, તું મને ફોન શેનો કરી હક?
બાબા સાહેબનું અપમાન આવે તો ગમે તે વ્યક્તિ
સાલા આવા આવા નાગવંશી બાણુવંશી ધર્મ પરિવર્તન કરી અને અમારી પાસે પાછી વાતો કરવા આવો છો, હાલી નીકળ્યા છો, બહાર રેકોર્ડિંગ કરો છો. પાછલા.
તમે અનામતના નામે અનામતના.
દસાડાના ધારાસભ્ય પી કે પરમારે મંત્રીને આંબેડકરની તસવીર ભેટ આપી હતી. આ તસવીરમાં પણ ધારાસભ્યનું નામ લખાયું હતું. ફરિયાદી રાજરતન નાગવંશી ધારાસભ્યને ફોન કરી તસવીર પર આંબેડકરનું નામ લખવું જોઈએ એવી માંગણી કરી હતી, જેમાં યુવકને ક્રૂર રીતે માર મારવામાં આવ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર તારીખ બે નવેમ્બરના રોજ તેની સાથે મારપીટ કરવામાં આવી હતી અને તેને ત્રણ જુદી જુદી જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા, જે આખી ઘટનાનો વીડિયો હવે વાયરલ થયો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.